તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આજે આપણે Samsung S twenty five Ultra માં vlog start કરી દીધો છે આજથી. તો ચલો, નહીં તો એને હું ફ્રેશ થઈ ગયો છું. અને બીજું કે મેં કાલે મેં તમને બતાવેલું કે ઊભા રહો, ફ્લેશ લાઇટ ચાલુ કરી દઉં. તો ગાઈસ, કાલ રાતનું દાળ ભાત ગરમ કરું છું મેં. જુઓ, આમાં દાળ છે, આમાં ભાત છે. લાગે ભાત ગરમ થઈ ગયા. તો ગેસ બંધ કરી દઈએ. और इसके अंદર દાલ હે ભાઈ. ચલો, દાળ ઉકળી જાય એટલે આપણે ખાઈ લઈએ. ખાઈ બાઈને પછી હું આગળ બ્લોગમાં કન્ટિન્યુ થઉં, કારણ કે નીલિયાનું ડીજે કાલે આપણે વાયરિંગ બધું છૂટું પાડી દીધેલું, ચાર ચારનો સેટઅપ માર્યો છે. તો એ બધું હવે વાયરિંગ વાયરિંગ કરીએ, ખાઈ બાઈને હવે એના થઈ જઈએ, કારણ કે એના પાંચ ફોન આવી ગયા છે. ચલો, મળીએ થોડી વારમાં આવો. તો આપણું દાળ ભાત ગરમ થઈ ગયું છે, થાળીમાં કાઢી લીધું છે. તો ખાઈ લઈએ, ખાઈ બાઈને પછી હું બહાર નીકળું, પછી તમને મળું આગળ. તો ફરતો ફરતો મેં આ બાજુ આવી ગયો છું, નીલિયાના ઘર બાજુ. અને ડીજે તો તમે મારા પાછલા બ્લોગમાં જોઈ લો, એ રીતે છે અત્યારે ચાર ચારનો સેટઅપ ને તાડપત્રી મારી દીધી છે ગાઈસ. ને ઉનાળો આવી ગયો હોય એ રીતે તાપ પડે છે અત્યારે, તો બહુ ડેન્જર તાપ પડે છે, શું કરવાનું? અને આ મા કાલી સાઉન્ડ ટોલી આપણા ફ્રેન્ડની જ છે, જીગાની, જે મારી જોડે અમારી જોડે ફરજ છે, એ તમે જુઓ જ છો એને. અને આ નીલિયાનું ઘર છે આ બાજુ. જનરેટર ભાડાનું જનરેટર છે, પોતાનું નથી. તો મળીએ ગાઈસ થોડી વારમાં, ચલો. તો ગાઈસ, હવે બપોર થઈ ગઈ છે, તો આપણે ઘરે જતા રહીએ. હવે આપણે ઘરે આવી ગયા છીએ અને બપોરના વાગ્યા છે બે ને, ઊભા રહો, બે ને ત્રીસ, અઢી વાગ્યા છે ગાઈસ. તો આપણે આરામ બારામ કરીએ શાંતિથી. ને બહુ તાપ લાગે છે ગાઈસ, ડેન્જર. શું કરવાનું? પાણી પાણી પી લઈએ ફ્રીજમાંથી કાઢીને. અને ફ્રીજ બંધ કરી દીધું છે આપણે, પ્લગ નાખી દઈએ. ઓ, બોટલ ઠંડી છે એટલે વાંધો નહીં આવે. ગાઈસ, તમારે બી ઠંડો પાણી હોય પીવું હોય તો આવો આપણે ઘેર. અને દરવાજો પાછળનો ખોલી કાઢીએ. દેખો ગાઈસ, માહોલ એનો છે ને ખાલી એક નંબર. અલ્ટ્રામાં દેખાય છે ને મસ્ત અલ્ટ્રા જેવું. અને આપણા કપડાં સુકાઈ ગયા છે, પણ થોડાક થોડાક બાકી છે. ગાઈસ, ઢીંગલું બતાવો ગાઈસ.
ઊંઘ આવતી છે નહીં, એટલે હવે આપણે બેઠા છીએ અને દાળ ભાત પડ્યું છે થોડું ઘણું હજુ, અને ભૂખ લાગી છે તો ખાવા બેસી ગયા છે. જુઓ આ દાળ ભાત ખાઈ બાઈ લઉં, પછી થોડી વારમાં બહાર નીકળીએ, કારણ કે અત્યારે વાગ્યા છે ત્રણ ને દસ, પંદર ને દસ, ત્રણ ને દસ થઈ છે. ચાર પાંચ વાગે બહાર નીકળીએ, ગમે ત્યાં જઈએ, તમને બતાવીએ. એટલે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હજી એક વાર કરી દે.
બે.
હા,
ખબર પડે તો કે.
તો ગાઈસ અત્યારે અમે હાલોલ આવ્યા છીએ, હું ને નીલ્યો પાઉંભાજી ખાવા માટે. તો ચલો પાઉંભાજી ખાઈ લઈએ. કીધું કે નહીં? કીધું ને? તો ગાઈસ ચલો પાઉંભાજી ખાઈ લઈએ, પછી મળીએ તમને. હારું મસ્ત કરી દીધું પહેલાં કરતા નહીં, પહેલાં આવું નહોતું.
પૈસા કમાઈ જાય.
હા, પૈસા કમાઈ ગયા પાઉંભાજી વાળા. તો ગાઈસ ચલો બહુ દિવસ પછી આજે પાઉંભાજી અમે ખાવા બેસશું, અને જોડે ચટણી પણ છે, અને તમારે ખાવું હોય તો આવી જજો, ફર્સ્ટ ક્લાસ. ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ ભાજી આવી ગઈ છે, હજુ પાવ નહીં આવ્યા, પાવ હવે હાલશે. ખાઈ લઈએ પાઉંભાજી ગાઈસ, ફર્સ્ટ ક્લાસ. બહુ દિવસ પછી હા પાવ આવી ગયા. તો ગાઈસ પાઉંભાજી ખાઈ લીધા છે, હા ખાઈ લીધું છે, હવે ન્યા કરીએ ખાઈ લીધા છે. તો ગાઈસ ચલો હવે જઈએ આપણે ઘેર. તો ચલો અહીંથી ન્યા કરીએ હવે આપણે ઘરે લાલ બંગલે. તો ગાઈસ મેં આવી ગયો છું હાલોલથી પાઉંભાજી ખાઈને. મેં અને અજય અમે બે જણા બેઠા છે ગાઈસ, વાતો કરીએ છે.
વાતો કરીએ છે, બીજું શું?
તો ચલો હવે થોડી વારમાં મળીએ, હવે કઈ જવાનું નહીં, હવે તો ઘરે જ જવાનું છે. તો હવે સાંજે પાવાગઢ જવાની વાત ચાલે છે ગાઈસ, હજુ કન્ફર્મ નહીં, હવે બધા ભેગા થાય પછી ખબર પડે, કારણ કે અમે હું અજય પછી ભાભી ને અમુક બે ત્રણ જણા તૈયાર છે. હવે જોશની આવે, જિજ્ઞેશ કહે છે જવા માટે, હવે જોશની આવે એના પછી ખબર પડે. તો ગાઈસ ચલો પાવાગઢ જવાનું ફાઇનલ થાય એટલે પછી તમને ફાઇનલ ડિસિઝન આપું.
સાંજે મળીએ.
ચલો પાવાગઢ આવો ને તાર મજા, અમે બધા જવાના છે, ખબર નહીં.
ઉપર ઉતારી. હા, કેટલા વાગે?
આ બીટુ મસ્ત આવે છે ગાઈસ.
ભાઈ સારું આવું છે ભાઈ.
હવે મારું મોટું કમ્પ્લીટ આવતું હશે. બોલો.
હવે બોલેલી એવું ના બોલતી પાછી.
I like it. હજુ આ કશુંક બોલી જાય. તો ગાઈસ પરી આવી ગઈ છે નોકરીએ જઈને, આઠ આઠ કલાકની નોકરી કરીને આવી ગઈ છે પરી, હે ને? હા, અને ગાઈસ એનો માહોલ તમે જુઓ, અહીં બધા છોકરાઓ ગાઈસ ક્રિકેટ રમે છે.
છોકરાઓ રમે છે પણ કઈ ના રમે છે એ ખબર નહીં.
તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે ને રાતના વાગ્યા છે દસ, સાડા દસ થતા હશે. અને બીજું કે મેં નવો ફોન લીધો છે, એ ઘણા લોકોની કમેન્ટ આવી છે, સ્ટોરી આવી છે, મેન્શન આવી છે. કોઈને મેં મેન્શન બેક ના આપી શક્યો તેના માટે સોરી, પણ બધાને મારા તરફથી thank you. જેને બી બધાએ મારી સ્ટોરી મૂકી છે અને બધાએ કોંગ્રેચ્યુલેશન બી મને કીધું છે, અને જેને નહીં કીધું એને બી thank you, કારણ કે અમુક લોકોને લખતા બી નથી આવડ્યું, એવા એવા લોકોએ બી મને કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે. તો બધાને thank you, મારા નવા ફોન લાવવા માટે બધાનો આભાર. અને બીજું કે મેં રાતે ખાવા બનાવું છું. આ દેખો ગાઈસ, મેં બધું આ લસણ વાટી કાઢ્યું છે, લસણ, મરચાં, ટામેટા. હવે આ બધું આપણે રસોડામાં લઈ જઈએ ગાઈસ. અને બીજું કે પાવાગઢ જવાનું હતું, પણ એ બે ત્રણ જણા ના પાડે છે પાવાગઢ જવા, એટલે પાવાગઢ જવાનું કેન્સલ રાખ્યો છે પ્રોગ્રામ. એટલે આપણે હવે કેન્સલ રાખ્યું છે, એટલે આપણે આ ભાત ને સોરી ચોખા ને દાળ સાફ કરી દીધા છે. આપા તેલ ગરમ થાય છે. હા, ટામેટા, મરચાં ને લસણ, તો તેલ ગરમ થાય એટલે આપણે ફર્સ્ટ ક્લાસ રહી નાખી દઈએ, વઘાર કરી દઈએ. વઘાર બઘાર કરીને ખાવા બનાવીને હું ખાઈ લઉં. તો આપણે ટામેટા, લીલા મરચાં અને લસણ એટલું નાખી દીધું છે, વઘાર કરી દીધો છે. તો ગાઈસ જુઓ, તમે જોઈ શકો છો. તો બધું થઈ જાય એટલે આપણે બધા મસાલા કાઢી નાખ્યા છે આ ડબ્બામાંથી, એ નાખી દઈએ. પછી ચોખા ઓરી દઈએ એટલે ખીચડી બની જશે, એટલે પછી ખાઈ લઈએ. દેખો ગાઈસ, ઘરે એકલો છું એટલે આવું બધું કરવું પડે છે, શું કરવાનું. હવે થોડા દિવસ રહું, પછી ઘેર ગામડે જ જતો રહું છું, એટલે મગજ મારી નહીં થઈ. બેઠો ખાવા તો મળે, કારણ કે તો હાડું જાતે ખાવા બનાવીને કંટાળી જવાય છે, એવું છે ગાઈસ, શું કરવાનું. મિત્રો, ફાઇનલી ખીચડી બની ગઈ છે, તો ખાઈ લઈએ. ખાઈને હવે સૂઈ જઈએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે ને અત્યારે વાગ્યા છે રાતના અગિયાર કે સાડા અગિયાર થતા હશે. ઊભા રહો બે મિનિટ. ચાલે કે તમે પતંગ જુઓ, પતંગ ટોમ એન્ડ જેરી. અગિયાર ગાઈસ, અગિયાર વાગ્યા કમ્પ્લીટ, સહેજ બી આગો પાછો નહીં. તો ચલો ખીચડી ખાઈ લઉં. ગાઈસ, યમી યમી ખીચડી, સાદી ખીચડી બનાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ, તો હું ખાઈ લઉં અને ખાઈને હવે સુઈ જ જવાનો છું, એટલે વ્લોગને એન્ડ કરી દઈએ. આ વ્લોગમાં કંઈ એટલું બધું ખાસ છે નહીં, તો મળીએ નવા વ્લોગમાં, મજાદાર મજેદાર વ્લોગમાં. ચલો, જય માતાજી, જય શ્રી રામ.